નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર સુશીલ પવાર સાથે. મેઘતાંડવનાં પગલે શનિ રવિમાં મોન્સૂન ફેસ્ટિવલનાં ડોમમાં કાર્યક્રમોનો ફિયાસ્કો થયો. ડાંગ જિલ્લાના ગામડાઓમાં સતત બીજા દિવસે પણ મેઘાનો તાંડવ યથાવત છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં સતત બીજા દિવસે પણ મેઘાનો તાંડવ યથાવત રહેતા જિલ્લાના અગિયાર જેટલા કોઝવે કમ પુલો ઊંડા પાણીમાં ગરકાવ થયા, જ્યારે ઓગણીસ જેટલા આંતરિક માર્ગો પ્રભાવિત થતા ચાલીસથી વધુ ગામડાઓ જિલ્લાના વહીવટી મથકથી સંપર્ક વિહોણા બન્યા છે. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના ગામડાઓમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે, જેમાં બે દિવસથી સાપુતારા અને આહવા પંથકમાં તો બારે મેઘ ખાંગાની સ્થિતિ જોવા મળી રહી છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં ભારે વરસાદ વરસતા નદી નાળા અને કોતરોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ડાંગ જિલ્લાની અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા તથા ધોધ નદી હાલમાં ગાંડીતુર બની બંને કાંઠે થઈ ધોધમાર સ્વરૂપે વરસાદ ચાલુ રહેતા અંબિકા અને ખાપરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે, જેમાં ડાંગ જિલ્લાના ગામડાઓમાં સતત બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદના પગલે જિલ્લા પંચાયત હસ્તકના અગિયાર જેટલા કોઝવે કમ પુલો ઊંડા પાણીમાં ગરક થયા હતા, જ્યારે ઓગણીસ જેટલા ગ્રામ્ય માર્ગો વરસાદી પાણીને લઈને અવરોધાતા ચાલીસથી વધુ ગામડાઓ જિલ્લાના વહીવટી મથકેથી સંપર્ક વિહોણા બન્યા હતા. Bureau report, S D News Gujarati, Dang. વધુ સમાચારો જોતા રહો સુશીલ પવાર સાથે ડાંગ જિલ્લાથી એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર.